Hello friend, welcome to the channel. તો આજે આપણે જીકેના મોસ્ટ આઈએમપી સો પ્રશ્નો લઈને હાજર થયા છીએ, જે તમને ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી નીવડશે. આ ભાગ વીસમો છે. બીજા ભાગ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તે સિવાયના વીડિયો પણ તમને પ્લેલિસ્ટમાંથી મળી જશે, ત્યાંથી જોઈ લેજો. આજે આપણે પ્રશ્ન ઓગણીસો એકથી બે હજાર સુધીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈશું. તો ચાલો આપણે આ પ્રશ્નો ચાલુ કરીએ. સંચિત નિધિમાંથી રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર નાણાં ઉપાડવા માટે કોની મંજૂરી લેવી ફરજિયાત છે? રાષ્ટ્રપતિ. દેશમાં આંતરિક અશાંતિ કે કોમી હુલ્લડો સર્જાય ત્યારે કેવા પ્રકારની કટોકટી સર્જાય છે? રાષ્ટ્રીય કટોકટી ત્રણસો બાવન. કોઈ રાજ્યના મુખ્યમંત્રી બંધારણ મુજબ શાસન ન કરે ત્યારે કેવા પ્રકારની કટોકટી સર્જાય છે? બંધારણીય કટોકટી ત્રણસો છપ્પન. સરકાર પાસે નાણાં ખૂબ જ ઘટી જાય ત્યારે કઈ કલમ મુજબ નાણાકીય કટોકટી સર્જાય છે? ત્રણસો સાઠ. ભારતમાં અત્યાર સુધી નાણાકીય કટોકટી કેટલી વાર સર્જાઈ છે? એક પણ વાર નહીં. આવા પ્રશ્ન મોસ્ટ આઈએમપી કહેવાય, આવા જ પ્રશ્ન આવશે, સહેલા પ્રશ્ન આવતા નથી. પ્રશ્ન ઓગણીસો છ. ગુજરાતમાં અત્યાર સુધી બંધારણીય કટોકટી કેટલી વાર સર્જાઈ છે? પાંચ. રાષ્ટ્રપતિનું પદ વધુમાં વધુ કેટલો સમય ખાલી રાખી શકાય? છ માસ. કોઈ વ્યક્તિ રાષ્ટ્રપતિ પદ પર કેટલી વખત ચૂંટાઈ શકે? ગમે તેટલી વખત. રાષ્ટ્રપતિને પદભ્રષ્ટ કરવા માટે કઈ પ્રક્રિયા થાય છે? મહાભિયોગ, કલમ એકસઠ. સૌથી મોટી વયે રાષ્ટ્રપતિ બનનાર આર કે વેંકટરમન, ત્રાણું વર્ષ. સૌથી વધુ સમય શાસન કરનાર રાષ્ટ્રપતિ અને સૌથી ઓછો સમય ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ સૌથી વધુ, ડૉક્ટર ઝાકીર હુસેન સૌથી ઓછો. પ્રથમ કામચલાઉ રાષ્ટ્રપતિ વીવી ગીરી. હોદ્દાની રૂએ રાજ્યસભાના અધ્યક્ષ કોણ હોય છે? ઉપરાષ્ટ્રપતિ. ઉપરાષ્ટ્રપતિને શપથ કોણ લેવડાવે છે? રાષ્ટ્રપતિ. ઉપરાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને સંબોધીને આપે છે? રાષ્ટ્રપતિ. ભારતીય બંધારણ મુજબ સૌથી વધુ વાસ્તવિક સત્તા ધરાવતું પદ વડાપ્રધાન. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંડળને જોડતી કડી એટલે વડાપ્રધાન. વડાપ્રધાનને હોદ્દાના શપથ કોણ લેવડાવે છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન ઓગણીસો ઓગણીસ.
વડાપ્રધાન વિરુદ્ધ કેટલી બહુમતીથી અવિશ્વાસનો પ્રસ્તાવ પસાર થાય છે? દો તિહાઈ. બિન જોડાણની નીતિ પર સહી કરનાર વડાપ્રધાન જવાહરલાલ નહેરુ. ભારતમાં ઉદાર નીતિ દાખલ કરનાર વડાપ્રધાન પીવી નરસિંહ રાવ. પ્રથમ કાર્યકારી વડાપ્રધાન ગુલઝારીલાલ નંદા. હોદ્દાની રૂએ કોણ દરેક યુનિવર્સિટીના કુલપતિનો હોદ્દો ધરાવે છે? રાજ્યપાલ. રાજ્યની ધારાસભામાં નાણાકીય ખરડો રજૂ કરવો હોય તો કોની પૂર્વ મંજૂરી લેવી ફરજિયાત છે? રાજ્યપાલ. રાજ્યની આકસ્મિક નિધિમાંથી પૈસા ઉપાડવા માટે રાજ્ય સરકારે કોની મંજૂરી લેવી ફરજિયાત છે? રાષ્ટ્રપતિ. પ્રથમ મહિલા મુખ્યમંત્રી સુચેતા કૃપલાની. પ્રથમ મહિલા રાજ્યપાલ સરોજિની નાયડુ. પ્રથમ મહિલા રેલવે પ્રધાન મમતા બેનર્જી. દરેક રાજ્યમાં એક રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. રાજ્યની ધારાસભામાં એક એંગ્લો ઇન્ડિયન સભ્યની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ. ભારત રત્ન મેળવનાર પ્રથમ મુખ્યમંત્રી સી રાજગોપાલાચારી. દેશના સર્વોચ્ચ કાયદા અધિકારી એટર્ની જનરલ. પ્રશ્ન ઓગણીસો તેત્રીસ. રાજ્યના સર્વોચ્ચ કાયદાકીય અધિકારી એડવોકેટ જનરલ. દેશના સર્વોચ્ચ હિસાબી અધિકારી કેગ. કોણ સંસદના એક પણ ગૃહના સભ્ય ન હોવા છતાં બંને ગૃહની કાર્યવાહીમાં ભાગ લઈ શકે છે? Attorney general. Controller and auditor જનરલની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં છે? એકસો અડતાલીસ. સીએનજીનું કઈ પ્રક્રિયા દ્વારા પદભ્રષ્ટ કરી શકાય? મહાભિયોગ. સીએજી નિમણૂક કોણ કરે છે? કેગની નિમણૂક કોણ કરે? રાષ્ટ્રપતિ. એટર્ની જનરલની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. એટર્ની જનરલની મુદત કેટલા વર્ષ સુધીની હોય છે? રાષ્ટ્રપતિ ઈચ્છે ત્યાં સુધી અને વધુમાં વધુ છ વર્ષ. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા થતી દરેક નાણાકીય લેવડ દેવડનો હિસાબ કોણ રાખે છે? કેગ. પ્રશ્ન નવસો બેતાલીસ. રાજ્યમાં ધારાસભાનું સત્ર કોણ બોલાવે છે? રાજ્યપાલ. એડવોકેટ જનરલની નિમણૂક કોણ કરે છે અને મુદત? રાજ્યપાલ નિમણૂક કરે છે અને રાજ્યપાલ ઈચ્છે ત્યાં સુધીની મુદત. રાજ્યની ધારાસભાને કાયદાકીય સલાહ કોણ આપે છે? Advocate general. દેશની સર્વોચ્ચ ધારાકીય સંસ્થા એટલે સંસદ. સંસદનું ઉપલું ગૃહ રાજ્યસભા અને નીચલું ગૃહ લોકસભા. લોકસભાના સભ્ય બનવા માટે લઘુત્તમ વયમર્યાદા પચીસ વર્ષ. રાજ્યસભાના સભ્ય બનવા લઘુત્તમ વયમર્યાદા ત્રીસ વર્ષ. લોકસભાના સભ્યો કોને સંબોધીને ભાષણ આપે છે? સ્પીકર.
કોઈપણ રાજ્યમાં વિધાન પરિષદની સ્થાપના કે નાબૂદીનો હક કોની પાસે છે? સંસદ. સંસદના બે સત્રો વચ્ચે વધુમાં વધુ કેટલો સમયગાળો હોવો જોઈએ? છ મહિના. સંસદના સભ્ય પૂર્વ મંજૂરી લીધા વિના કેટલા દિવસ ગેરહાજર રહે તો તેનું સભ્યપદ રદ થાય છે? સાઠ દિવસ. દેશની નાણાકીય બાબતો પર સંપૂર્ણ અંકુશ કોણ રાખે છે? નાણાં પંચ. પ્રશ્ન ઓગણીસો ચોપન. સર્વોચ્ચ અદાલતના અધિકાર ક્ષેત્રમાં વધારો કે ઘટાડો કરવાનો અધિકાર કોની પાસે છે? સંસદ. બંધારણના કયા અનુચ્છેદમાં સંસદની જોગવાઈ છે? ઓગણએંશી. રાજ્યમાં સભ્યોની ચૂંટણી કઈ રીતે થાય છે? પરોક્ષ રીતે. રાજ્યસભામાં મહત્તમ સભ્ય સંખ્યા બસો પચાસ, ચૂંટાયેલા બસો આડત્રીસ અને નિમાયેલા બાર. રાજ્યસભામાં કોરમ માટે ઓછામાં ઓછા કેટલા સભ્યોની હાજરી અનિવાર્ય છે? પચીસ. રાજ્યસભાના સભ્યોની મુદત છ વર્ષ. હોદ્દાની રૂએ રાજ્યસભાના અધ્યક્ષ કોણ હોય છે? ઉપરાષ્ટ્રપતિ. કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી કેટલા સભ્યોની નિમણૂક રાજ્યસભામાં થાય છે? દસ. દર બે વર્ષે રાજ્યસભામાંથી કેટલા નિવૃત્ત થાય છે? ત્રીજા ભાગના એક તૃતીયાંશ. લોકસભાની જોગવાઈ બંધારણની કઈ કલમમાં છે? એક્યાસી. લોકસભાની મહત્તમ સભ્ય સંખ્યા પાંચસો બાવન અને મુદત પાંચ વર્ષ. લોકસભામાં કેન્દ્રશાસિત પ્રદેશમાંથી કેટલા સભ્યો લેવામાં આવે છે? તેર. કયું ગૃહ કાયમી ગૃહ છે? રાજ્યસભા. પ્રશ્ન ઓગણીસો સડસઠ. નાણાકીય ખરડો સૌપ્રથમ કયા ગૃહમાં રજૂ થાય છે? લોકસભા. લોકસભાના અધ્યક્ષને હોદ્દાના શપથ કોણ લેવડાવે છે? નથી લેવાના હોતા. લોકસભાના અધ્યક્ષ લોકસભામાં શાંતિ જાળવવા કોની મદદ લે છે? Sergeant at arms. ભારતના પ્રથમ પ્રોટેમ સ્પીકર માણેકરાવ ગાવિત. લોકસભામાં અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવા માટે ઓછામાં ઓછા કેટલા ટેકો સભ્યોનો ટેકો જરૂરી છે? દસમા ભાગ, એટલે કે પચાસ સભ્યો. લોકસભામાં કોરમ માટે ઓછામાં ઓછા કેટલા સભ્યોની હાજરી જરૂરી છે? દસમો ભાગ, એટલે કે પચાસ સભ્યો. લોકસભામાં માન્ય વિરોધ પક્ષ બનાવવા માટે ઓછામાં ઓછા કેટલા સભ્યો હોવા જરૂરી છે? દસમો ભાગ. કયા રાજ્યની હાઈકોર્ટ કાર્યક્ષેત્રમાં કુલ આઠ રાજ્યોનો સમાવેશ થાય છે? ગુવાહાટી. ચૂંટણી પંચની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં છે? અનુચ્છેદ ત્રણસો ચોવીસ. નાણાં પંચમાં કુલ કેટલા સભ્યો હોય છે? પાંચ.
ચૂંટણી પંચની રચના કોણ કરે છે? રાષ્ટ્રપતિ. ભારતના પ્રથમ ચૂંટણી કમિશનર સુકુમાર સેન. ભારતના હાલના ચૂંટણી કમિશનર નસીમ જૈદી. ચૂંટણી પંચની મુદત કેટલા વર્ષની છે? પાંચ વર્ષ. મતદાનના કેટલા સમય પહેલાં ચૂંટણીનો જાહેર પ્રચાર બંધ કરવામાં આવે છે? અડતાલીસ કલાક. રાજકીય પાર્ટીઓ માટે આચારસંહિતા કોણ તૈયાર કરે છે? ચૂંટણી પંચ. કેગના અહેવાલનું મૂલ્યાંકન કોણ કરે છે? નાણાં પંચ. જમ્મુ કાશ્મીરનું અલગ બંધારણ ક્યારથી અમલમાં આવ્યું? છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો સત્તાવન. કાશ્મીરની વિધાન પરિષદમાં કેટલા સભ્યોની નિમણૂક રાજ્યપાલ કરે છે? આઠ. ભારતના કયા એકમાત્ર રાજ્યમાં નાણાકીય કટોકટી લાગુ કરી શકાતી નથી? જમ્મુ કાશ્મીર. ભારત સ્વતંત્ર થયું ત્યારે માન્ય ભાષાઓ કેટલી હતી? ચૌદ. હાલમાં માન્ય ભાષાઓ કેટલી છે? બાવીસ. પ્રશ્ન ઓગણીસો નેવ્યાસી. ભારતીય બંધારણની કઈ અનુસૂચિ માન્ય ભાષાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? આઠમી અનુસૂચિ. કેન્દ્ર અને રાજ્ય સરકારને નાણાકીય ફાળવણી કોણ કરે છે? નાણાં પંચ. કઈ ભાષાને શબ્દ ભાષાનો દરજ્જો આપવામાં આવ્યો છે? હિન્દી દેવનાગરી. હિન્દી ભાષાને રાષ્ટ્રભાષાની દરજ્જો ક્યારે આપવામાં આવ્યો છે? છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો સુડતાલીસ. ભારતમાં આયોજન પંચની રચના સૌપ્રથમ ક્યારે કરવામાં આવી હતી? ઓગણીસો પચાસ. રાષ્ટ્રીય વિકાસ પરિષદનું નિર્માણ સૌપ્રથમ ક્યારે થયું? ઓગણીસો બાવન. પંચવર્ષીય યોજનાઓ તૈયાર કરવાનું કામ કોણ કરે છે? આયોજન પંચ. પંચવર્ષીય યોજનાઓને અંતિમ મંજૂરી આપવાનું અને તેનું મૂલ્યાંકન કરવાનું કામ કોણ કરે છે? રાષ્ટ્રીય વિકાસ પરિષદ. ખરડાની સર્વાંગી ચકાસણી કરવાનું કાર્ય કોણ કરે છે? પ્રવર સમિતિ. રાષ્ટ્રીય વિકાસ પરિષદના હાલના વડા નરેન્દ્ર મોદી વડાપ્રધાન. સરકારના તમામ વહીવટી કાર્યનું સંચાલન કોણ કરે છે? સનદી અધિકારી. સિવિલ સર્વિસ એક્ઝામની શરૂઆત કોના સમયમાં થઈ હતી? Lord Cornwallis. તો મિત્રો, આ હતા મોસ્ટ આઈએમપી સો પ્રશ્ન. આવા જ પ્રશ્ન ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં આવશે. સહેલા પ્રશ્ન આવતા નથી, સહેલા પ્રશ્નની આશા રાખવી નહીં. જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં તમારું ઈમેલ આઈડી સેન્ડ કરજો, હું તમને તેના ઉપર પ્રોવાઈડ કરાવીશ. તમે શાંતિથી વાંચી શકો. આવા જ પ્રશ્ન આવશે. આ ભાગ વીસમો છે, યાની કે સો પ્રશ્ન, યાની કે બે હજાર પ્રશ્ન આપણે મૂક્યા. બીજા વીડિયો પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, પ્લેલિસ્ટમાંથી પણ મળી જાય, ત્યાંથી પણ જોઈ લેજો. યોજનાઓના વીડિયો પણ ત્યાં મૂકેલા છે. ગમ્યા હોય તો વધુમાં વધુ શેર કરો, જે મિત્રો તૈયારી કરે છે. ચેનલ Subscribe કરો, બેલ આઇકન જરૂરથી દબાવો. તો મિત્રો, બાય, ગુડ લક.